નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવારમાં ઠંડી અને બપોરના સમયે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. એવામાં હવે રાજ્યના વાતાવરણને લઈ હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. તેની સાથે રાજ્યના વાતાવરણમાં હવે ધીરે ધીરે પલટો જોવા મળશે અને ઉનાળાનો અહેસાસ થવા લાગશે, એટલે કે સામાન્ય ગરમીની શરૂઆત થઈ જશે. તેની સાથે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની હોવાથી તાપમાનમાં વધારો થયો છે. તેના લીધે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં આ સિઝનમાં પ્રથમ વખત તાપમાન સાડત્રીસ ડિગ્રી પાર પહોંચી ગયું છે. રાજકોટમાં સૌથી વધુ મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીએ પહોંચ્યું હતું, જ્યારે નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ ત્રણ અને મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું હતું. તેની સાથે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ અને મહત્તમ ચોત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. તેની સાથે અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે તારીખ અઢારથી એકવીસ માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમી સિસ્ટમની શરૂઆત થશે. તેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે. આ સિવાય માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે પંદર તારીખ સુધીમાં પશ્ચિમી સિસ્ટમની અસર દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં જોવા મળશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ પોતાની આગાહીમાં તાપમાનમાં વધારો નોંધાશે તેવું અનુમાન કર્યું છે. તેમણે જણાવ્યું છે કે હવે દિવસે ને દિવસે તાપમાનમાં વધારો થતો રહેશે. આગામી દિવસોમાં એટલે કે અઢાર માર્ચ સુધી આ પ્રમાણનું તાપમાન રહેશે અને તે પછી ઓગણીસથી એકવીસ તારીખ દરમિયાન તાપમાનમાં થોડો વધારો નોંધાય છે. હવામાન નિષ્ણાતે એમ પણ કહ્યું છે કે અઢાર માર્ચ પછી તાપમાનનો પારો કેટલાક વિસ્તારમાં ચાલીસની આસપાસ પહોંચી જશે. ઓગણીસથી પચીસ તારીખ દરમિયાન કેટલાક વિસ્તારમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી સેલ્સિયસની ઉપર જઈ શકે છે. આમ તેમણે બે હજાર ચોવીસનો હીટવેવનો પહેલો રાઉન્ડ અઢારથી પચીસ માર્ચ વચ્ચે આવી શકે છે. માર્ચના બીજા પખવાડિયામાં ગરમીનું પ્રમાણ વધે તેમ છતાં ગરમીની દ્રષ્ટિએ માર્ચ મહિનો પ્રમાણમાં ઠંડો રહી શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.